ભારત માતા કી જય! જાહેર કરો ભાઈ, જાહેર કરો, રિઝલ્ટ કરો, રિઝલ્ટ જાહેર કરો.
વર્ષ તો ના કહી શકાય, પણ વર્ષ બે હજાર છવ્વીસમાં આપણે પ્રવેશ કર્યા તેની મંગલ શુભકામનાઓ આપને. અ, સાહેબ, રજૂઆતમાં એ હતું કે થર્ડ યર બીકોમ અને સેકન્ડ યર બીકોમ યુનિવર્સિટી નિયમ મુજબ પ્રમાણે જ્યારે પણ એક્સટર્નલ પરીક્ષા થતી હોય છે તો ના, ના, આપો, આપો, આપો. શકાય, પણ વર્ષ બે હજાર છવ્વીસમાં આપણે પ્રવેશ કર્યા તેની મંગલ શુભકામનાઓ આપને. અ, સાહેબ, રજૂઆતમાં એ હતું કે થર્ડ યર બીકોમ અને સેકન્ડ યર બીકોમ યુનિવર્સિટી નિયમ મુજબ પ્રમાણે જ્યારે પણ એક્સટર્નલ પરીક્ષા થતી હોય છે તો તેનું જે પરિણામ છે તે પિસ્તાલીસ દિવસની અંદર જાહેર કરી દેવામાં આવતું હોય છે અથવા કે પિસ્તાલીસ દિવસ સમાપ્ત થાય તેના પછી જાહેર કરવામાં આવતું હોય છે. પરંતુ કેટલાક સમયથી જે છે કરી દેવામાં આવે, તેના પછી second year BCom Honours Semester થ્રીની જે એક્સટર્નલ પરીક્ષા છે તેનું પણ પરિણામ પિસ્તાલીસ દિવસ પછી જ જાહેર કરવામાં આવે અને એ જ રીતે Master of Commerce MCom Final Year Semester થ્રીની જે એક્ઝામ થઈ છે તેનું પણ પરિણામ જાહેર કરવામાં આવે. આ વિદ્યાર્થીઓની લાગણી છે. ફેકલ્ટી ઓફ કોમર્સમાં જે વિદ્યાર્થીઓ છે તે લોકો મોટી સંખ્યામાં અભ્યાસ કરતા હોય છે, તેમની લાગણી સાથે આ એજીએસયુના જે કાર્યકર્તાઓ છે તે આપને રજૂઆત કરવામાં આવ્યા છે અને અમારી રજૂઆત વાઇસ ચાન્સેલર અને રજિસ્ટ્રાર સર સુધી આપ લઈ જશો તેવી અમારી આશા છે.
આપી દો.